તો ભારતે પ્રથમ બેટિંગ કરતા પાકિસ્તાનને 176 રનનો લક્ષ્યાંક આપ્યો હતો. ઈશાનની તોફાની ફિફ્ટી જોવા મળી હતી. લક્ષ્યાંકનો પીછો કરવા ઉતરેલી પાકિસ્તાની ટીમ સૂર્યાની સેના સામે સરેન્ડર જોવા મળી હતી. ભારતે કોલંબોના 61 રનથી પાકિસ્તાનને હરાવ્યું છે. પાકિસ્તાન 114 રનમાં ઓલઆઉટ થઈ ગયું છે. આ જીત સાથે જ ટીમ ઇન્ડિયા સુપર 8 માટે પણ ક્વોલિફાય થઈ ગઈ છે. પાકિસ્તાને ટોસ જીતીને પહેલા બોલિંગ કરવાનો નિર્ણય લીધો. ભારતે પાકિસ્તાનને 176 રનનો લક્ષ્યાંક આપ્યો હતો. લક્ષ્યાંકનો પીછો કરવા ઉતરેલી પાકિસ્તાની ટીમને હાર્દિક પાંડ્યાએ પહેલી જ ઓવરમાં મોટો ફટકો આપ્યો હતો. સાહિબઝાદા ફરહાનને પેવેલિયન મોકલી દીધો હતો. બુમરાહે પણ પોતાની પહેલી ઓવરમાં શાનદાર પ્રદર્શન કરી બે વિકેટ ઝડપી પાડી હતી. પાકિસ્તાનનો સ્કોર 2 ઓવરમાં 13 રન પર 3 વિકેટ થયો હતો.